બોટાદ કડદાકાંડ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે વધુ કેટલાક ખેડૂતોને જામીન મળ્યા છે. આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી જોડાયા છે. સાહેબ, અત્યાર સુધીમાં કેટલા ખેડૂતોને જામીન મળ્યા? આજે કેટલાક વધુ ખેડૂતોને જામીન મળ્યા છે, શું કહેશો?
બિલકુલ, ટોટલ આ ભાજપે જે રીતે કડદાકાંડમાં ખેડૂતોને અને ખેડૂત નેતાઓને જે ફસાવ્યા હતા, ખેડૂતોનો વાંક શું હતો? વાંક એને ભાવ નથી આપતો ભાજપ, એના મુદ્દો હતો, એને કડદા કરે છે, બંધ કરાવવાનો હતો. એપીએમસી ભાજપના કબજામાં છે, એને લેખિત આપવાનું હતું, પરંતુ ન આપ્યું. પછી આમ આદમી પાર્ટીના નેતાઓએ એમની મુદ્દો ઉઠાવ્યો, લડત ચલાવડાવી, પછી ખેડૂતો બધા ભેગા થયા અને પછી ભાજપે પોલીસ માટે લાઠીચાર્જ કરાવડાવ્યો, ખેડૂતોને માર પણ મરાવડાવ્યા, ઘરમાંથી કાઢીને મરાવડાવ્યા અને એવી રીતે કલમો લગાડી કે આજે ઓલમોસ્ટ બે મહિના થવા જાય છે. કેટલાય ખેડૂતો જેનો કમાનાર એક વ્યક્તિ હતા, એક વ્યક્તિ તો ખેડૂત તો બિચારો કેન્સરથી પીડિત હતો, એના અમે અમે પેલા જામીન મૂક્યા હતા ખેડૂતોના જ.
હમ
આમ આદમી પાર્ટીએ તમામ જેટલા પણ એ પંચ્યાસી પંચ્યાસી લોકો છે એની લીગલ જવાબદારી લીધી હતી ખેડૂતોની બધાની, તો એમના વન બાય વન જામીનો પેલા થવા ન દીધા, પોલીસ હાજર ન રહીએ, રજૂ ના કરે, વિગતો રજૂ ન કરે, ટાઈમ ઉપર ટાઈમ માંગે.
હમ
એટલે આજે છેલ્લે અમારા ઝોન પ્રેસિડેન્ટ રાજુ બોરખતરિયા અને ઓબીસી વિંગના પ્રેસિડેન્ટ જે પિયુષ પરમાર, જેઓ પણ ખેડૂતની લડતમાં હતા, એમના જામીન આજે મંજૂર થઈ ગયા છે. એની સાથે પણ કેટલા ખેડૂતોને મંજૂર થયા છે. રાજુ કરપડા અને પ્રવીણ રામના રિજેક્ટ થયા છે અને ટોટલ અત્યાર સુધી ચોસઠ જેટલા ખેડૂતોના જામીન છે મંજૂર થયા છે.
હમ હમ
જેના નામંજૂર થયા છે એમને અમે હાઈકોર્ટમાં લઈ જશું. અને ભાજપે સતત બે મહિના સુધી ખેડૂત પરિવારોને, મેં કીધું ને કે કેન્સર પીડિત હતા, કેન્સર પીડિત ખેડૂત, એના પરિવારમાં એના ભાઈનું ડેથ થયું હતું, એમના પરિવારનું ડેથ થયું, બહુ બધી સમસ્યાઓમાં ત્યાં ખેડૂતો નીકળ્યા છે. આ ખેડૂતો જે પંચ્યાસી છે ખેડૂતને ખેડૂતો નેતાઓ, એને ગુજરાતના ખેડૂતો, માલધારીઓ, શ્રમિકો અને ભાગ્યાઓ ક્યારેય ભૂલી નહીં શકે એની લડતને.
હમ
આ બીજી એક આઝાદીની, ખેડૂતની આઝાદીની લડાઈ હતી અને હું તમામ ખેડૂતોને અભિનંદન આપું છું કે એમણે જેલમાં ગયા હતા એ બીજાના માટે ગયા હતા, બીજાના લોકો માટે ગયા હતા. એટલે હું એને સૌને અભિનંદન આપું છું અને એમની લડાઈ છે એ અહીંથી અટકવાની નથી. જ્યાં સુધી ખેડૂતોને સંપૂર્ણ ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટી ખેડૂતો સાથે ઊભી રહેશે.
ઈસુદાનભાઈ, પંચ્યાસી માંથી મોટાભાગના ખેડૂતોને તો જામીન મળી ગયા છે. આજે જે રીતની વાત હતી, રાજુભાઈ બોરખતરિયા હોય, બીજા નેતા હોય, પરંતુ રાજુ કરપડા, પ્રવીણ રામ જેવા મોટા નેતાઓના જે જામીન નથી મળ્યા.
હા,
આગામી સમયમાં એની શું પ્રક્રિયા રહેશે?
એમની હાઈકોર્ટમાં અમે કાલ કે પરમ દિવસે જ સોમવારે વયા જઈશું હાઈકોર્ટમાં અને અમારી સુપ્રીમ કોર્ટ સુધીની ટીમો છે એ આ તમામ મુદ્દે ડે ટુ ડે છે. માનનીય અરવિંદ કેજરીવાલજી, અહીંયા અમારા પ્રભારીઓ, સહપ્રભારીઓ એ પણ લાઇઝનિંગમાં હોય છે ને આખું જે કડદાકાંડમાં જેટલા ખેડૂતોને ન્યાય જોતું તે તમામ મામલે સાગરભાઈ રબારી અમારા કોર્ડિનેટ કરી રહ્યા હતા. એટલે મને પૂરો વિશ્વાસ છે કે હાઈકોર્ટમાંથી તેમને જામીન મળી જશે.
ઈસુદાનભાઈ, અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતમાં આવ્યા હતા, ખેડૂતોને મળવા માંગતા હતા, પરંતુ તેમને મળવા ન દેવાયા તેવી વાત છે, તેના વિશે શું કહેશો?
બિલકુલ, અરવિંદ કેજરીવાલજી ખેડૂતોને મળવાના હતા. આમાં ભાજપનું જાતું હતું શું? મને એમ એમણે ખેડૂતો, જે ખેડૂતો લડત ચલાવી ચોપન લાખ ખેડૂતો માટે, એના મુદ્દાઓ માટે, ત્યારે ભાજપે ખરેખર જે નેતાઓ મળવા આવે એને મળવા દેવાનું હોય. પરંતુ મને ખબર નથી ભાજપ એટલું શું કામ ડરે છે. અરવિંદ કેજરીવાલજીને જેલમાં ખેડૂતોને મળવા સુધા નથી દીધા, બોલો. એટલે આ તો ખૂબ ખોટો મેસેજ ગયો છે, ખેડૂતોમાં રોષ છે અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં ખેડૂતો આનો બદલો લેશે.
ઈસુદાનભાઈ, આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે, શું આ મુદ્દો બનશે? શું આની અસર પડશે?
ખેડૂતો અત્યારે ભાજપથી ખૂબ નારાજ છે. મુદ્દો ભાજપે જ બનાવડાવ્યો છે. અમારી માંગ શું હતી? કડદા બંધ કરો ભાઈ, બરાબર છે. ખેડૂતોની માંગ તો એ જ હતી, પણ એમણે લેખિતમાં ન આપ્યું અને ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો એટલે ખેડૂતો નારાજ થયા. એટલે મુદ્દો તો બની જ ગયો છે ઓલરેડી, એટલે તો ભાજપ ઠેલાવાની કોશિશો કરે છે.
હમ આભાર ઈસુદાનભાઈ, અમારી સાથે જોડાવા બદલ.
ખૂબ ખૂબ આભાર.